નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 37. મિતાને વંશની આવી વર્તણૂક જોઈ મિતા ટેન્શનમાં આવી ગઈ હતી. દિવસે ગમે ત્યારે હવે વારાઘડીએ વંશને ચેક કરવા ફોન કરતી ને વ્યસ્ત આવતો ને મોડી રાત્રે ચેક કરે તો ફોનની રિંગ આવતી પણ ફોન ઉપડતો જ નહીં. મિતા વંશને પ્રેમ નહોતો કર્યો ને હજી પણ નહોતી કરતી, પણ લગ્ન તો એની સાથે જ કરવાના હતા એ વાત નક્કી હતી ને આખી જિંદગી વંશના ઘરે જ રહેવાનું છે એટલે એના વિશે જાણવાની ઉત્સુકતા એના મનમાં જાગી હતી. મિતા ટેન્શનમાં આવી ગઈ ને એને કોલેજના મિત્રો એનું ગ્રુપ યાદ આવ્યું એટલે મિતાએ એની બેસ્ટ ફ્રેન્ડ રીટાને ફોન લગાવ્યો. સાંજનો સમય હતો. રીટાને નિશા બંને ફ્રી બેઠી હતી. મિતાનો ફોન જોઈ બંને સખીઓ ખુશ થઈ ગઈ. હાય મિતા, કેમ છે યાર? બહુ દિવસે ફોન આવ્યો તારો. હા યાર, તમારીને કોલેજની યાદ આવી ગઈ એટલે થયું લાવને ફોન કરું. શું ચાલે છે યાર હોસ્ટેલમાં અને કોલેજમાં? બસ જલસા છે યાર મિતા, પણ તારા વિના પહેલાં જેવી મજા નથી આવતી. ને હા, તારી સગાઈ ને સુંદડીની વિધિ શાંતિથી પતી ગઈ? ને કેવો છે તારો થનાર પતિ વંશ? સારો છે યાર, દેખાવમાં તો હેન્ડસમ છે ને બે વાર મુલાકાત થઈ, સ્વભાવ પણ સારો લાગ્યો, ઘરબાર પણ બહુ સુખી છે, વાંધો આવે એમ નથી, પણ એક પ્રોબ્લેમ છે યાર. મિતાએ અસકાતા અસકાતા દિલની વાત રીટા સાથે શેર કરી. યાર, બધું તો બરાબર છે પણ વંશ ફોન પર વાત નથી કરતો. અમે એના ઘરે ગયા ત્યારે એણે જ નંબર આપ્યો હતો. મેં કદી ફોન કર્યો નહીં, પણ આ છેલ્લા અઠવાડિયાથી હું ટેન્શનમાં આવી ગઈ છું. કેમ મિતા, શું થયું? યાર, હું એને દિવસે ફોન કરું છું તો સતત વ્યસ્ત આવે છે. એકવાર, બે વાર, પછી તો કલાકે કલાકે ચેક કર્યું. આખો દિવસ એ બિઝી હોય છે ફોનમાં ને રાત્રે કરું છું તો એ ઉપાડતો જ નથી. શું એ ગધેડો જોતો નહીં હોય મારા મિસકોલ? ને આખો દિવસ ક્યાં બિઝી રહેતો હશે? ને શું એ મારો ફોન વેઇટિંગમાં આવે છે એ પણ જોતો નહીં હોય? ઓહ, પણ મિતા, એવું હોઈ શકે ને? એનો બિઝનેસ છે તો કસ્ટમરોના કોલ હોય ને રાત્રે બિચારો થાક્યો પાક્યો હોય તો વહેલો સૂઈ જતો હોય, એવું બની શકે ને? પણ યાર રીટા, ફોનમાં મારા મિસ કોલ તો જુએ ને, તો એક મિનિટ માટે તો વાત કરી શકે ને, કમસે કમ એક મેસેજ તો કરી શકે ને. અને વંશનો બિઝનેસ કાંઈ હીરા ઝવેરાતનો નથી, મિનરલ વોટર પાણીનો એક સામાન્ય બિઝનેસ છે. એવો તો મોટો બિઝનેસમેન નથી એ. રીટા, મને શક જાય છે એની પર.
જેમ મારું મયંક સાથે હતું એવું કંઈક વંશને કોઈ છોકરી સાથે લફરું તો નહીં હોય ને યાર? ના ના મિતા, આવું ના વિચાર. તારી સગાઈ પાકી થઈ ગઈ છે ને લગ્ન પણ નજીકમાં છે, તો મનમાં ખોટા વિચાર ના લાવ. આ તો આખી જિંદગીનો સવાલ છે. લગ્ન પછી આખી જિંદગી એની સાથે કાઢવાની છે તારે. ને સંબંધોમાં અત્યારથી શકને વચ્ચે લાવીશ નહીં. હા યાર રીટા, તારી વાત સાચી છે. મેં એટલે જ તને ફોન કર્યો. તારી સાથે વાત કરીને શાંતિ થઈ ને હાશ પણ થઈ. ને હા મિતા, ગઈકાલે વિશાલ પર તારા પપ્પાનો કોલ આવ્યો હતો ને મયંકની કોઈ ભાળ મળી કે નહીં, એનો અત્તો પત્તો મળ્યો કે નહીં એ વિષયમાં પૂછતા હતા. મિતા, તને મયંકના એક પણ મિત્રનો કે એના ઘરનો ફોન નંબર કે સરનામાની બિલકુલ ખબર નથી? ના યાર, હોત તો હું એ પોલીસને જણાવ્યા વિના રહેત? પોલીસને પણ જણાવ્યા વિના રહેત જ નહીં ને. એ નાલાયક મારું લાખો રૂપિયાનું કરી ગયો ને હું જોતી રહી ગઈ. હું કેટલી પાગલ છું. પોતાની જાતને બહુ હોશિયાર ગણતી હતી પણ હું તો સાવ ડોબી નીકળી. એ નાલાયકના લીધે મારી જિંદગી બગડી ને મારા લગ્ન એના કારણે જ આટલા જલ્દીથી થઈ રહ્યા છે. મારું એન્જિનિયર બનવાનું સપનું પણ અધૂરું રહી ગયું. એમ કહેતા તો મીના રડી પડી. અરે યાર પ્લીઝ ચૂપ થઈ જા, રડ નહીં, જે થવાનું હતું એ થઈ ગયું. રીટાએ મિતાને સમજાવી ને શાંત પાડી. મિતાના મન પર મોટા પથ્થર જેટલો બોજ હતો. એના જોયેલા શમણા રાખ બની ગયા હતા. અરમાનો આંસુ બની વહી ગયા હતા. સપના ચકચૂર થઈને વેરાઈ ગયા હતા. એ જાણતી હતી કે એની એક ભૂલ એની જિંદગીને ખતમ કરવા માટે બહુ હતી. રીટા અને નિશા સાથે વાત કરી મિતા હળવી થવા માગતી હતી પણ મયંકને યાદ કરી પાછી ટેન્શનમાં આવી ગઈ ને પોતે કરેલ ભૂલથી એ પરેશાન થઈ ગઈ હતી ને પોતે કરેલી ચોરીનો આરોપ નિર્દોષ જનક મામા પર આવ્યો એનાથી પણ ડિસ્ટર્બ હતી. ભૂલ એની હતી અને બાના મહેણા ટોણા પાયલને સાંભળવા પડતા હતા. એ ઘણીવાર વિચારતી કે બા બાપુજી સામે પોતાનો ગુનો કબૂલી લે ને પાયલ માસીને જનક મામાને શાંતિ થાય, પણ એ પછી ચોરીની કબૂલાત સાથે સાથે પોતાના લફડાની વાત પણ બહાર આવી જાય ને એ જાણ્યા પછી બા મમ્મીનું જીવન હરામ કરી નાખે. ના ના, એવી ભૂલ પણ ના કરાય ને એ દિવસે ગાડીમાં પપ્પાએ સાફ કહ્યું હતું કે આ વાતને અહીં જ દબાવી દેવી. મિતાનું મનોમંથન એને પરેશાન કરી રહ્યું હતું ને હવે વંશના બદલાયેલા વ્યવહારનું ટેન્શન હતું. આખી જિંદગી એના ઘરે વિતાવવાની છે ને વંશ તો ફોન પર રિપ્લાય નથી આપતો તો એની સાથે જિંદગી કેવી રીતે કાઢીશ? બધી ભૂલ મારી છે. કાશ વધુ ભણવાનો મોહ રાખ્યો જ ના હોત. આ શહેરમાં ગઈ ને ત્યારે મયંક મળ્યો ને બસ ત્યારથી જ આ અવર્ણનીય મુસીબતોની વણઝાર ચાલુ થઈ. આ બાજુ મયંક પણ પરેશાન હતો કે આ મહિનામાં લગ્ન ફાઇનલ થઈ જશે ને કામિનીનું શું થશે? ને આ મિતા આખો દિવસ ફોન કરી ચેક કરવાનું ચાલુ કરી દીધું છે કે રાત્રે કામિની સાથે સમય પસાર કરવાનો હોય ત્યારે રાત્રે પણ એનો ફોન સતત આવ્યા કરે છે. વંશ જાણી જોઈને મિતાને ઇગ્નોર કરતો હતો કે આવું કરવાથી મિતા સામેથી સગાઈ તોડી નાખે, લગ્ન માટે ના પાડી દે. હું તો પપ્પાને મારીને કામિનીની વાત કરી શકવાનો નથી ને લગ્ન પણ થવાના નથી. હું આવું કરીશ તો કદાચ મિતા મારી પર વહેમાઈને સગાઈ ફોક કરી જાય. બસ આ જ કારણથી હું મિતાને ઇગ્નોર કરું છું. હું મિતા સાથે લગ્ન કરીશ તો પણ એને દિલથી પ્રેમ નહીં કરી શકું કે ના તો અપનાવી શકું ને આમ મિતા સાથે પણ અન્યાય થશે, એની જિંદગી પણ બગડશે, મારી પણ બગડશે. હું મિતાને પહેલી વાર જોવા ગયો ત્યારે એણે આ જાણવાની કોશિશ કરી હતી કે મારી જિંદગીમાં બીજું કોઈ તો નથી ને, એટલે જ એણે સવાલ કર્યો હતો કે લવ મેરેજ જેવી મજા એરેન્જ મેરેજમાં ના આવે. એકબીજાને ઓળખતા પણ ના હોય ને અજાણ્યા બે વ્યક્તિઓનું લગ્ન એ ખરેખર નવાઈ જેવું નથી લાગતું? કાશ મેં ત્યારે જ મિતાને કામિની વિશે જણાવી દીધું હોત તો સારું હતું. મને એમ કે હજી લગ્નને એકાદ બે વર્ષની વાર છે ત્યાં સુધીમાં તો કંઈક રસ્તો નીકળી જશે, પણ આ તો ઊંધું થયું. આટલા જલ્દીથી લગ્ન થઈ જશે, કામિની સાથે દગો થશે. એ મને દિલોજાનથી પ્રેમ કરે છે, પછી મિતા સાથે લગ્ન થતાં કેવી રીતે જોઈ શકશે? એક જ ઘરમાં રહેવાનું છે એ બંનેની સાથે. કામિનીને દિલથી તો પત્ની માની લીધી છે ને મિતાને સમાજની સામે પત્નીનો દરજ્જો આપીશ ત્યારે કામિનીના દિલ પર શું વીતશે? હે ભગવાન, કંઈક રસ્તો બતાવ. આ લગ્ન હાલ પૂરતા જ રોકાઈ જાય, વરસ માટે તો પણ સારું. હું માનસિક રીતે આ લગ્ન માટે બિલકુલ તૈયાર નથી. વંશ આખી રાત ઊંઘી શક્યો નહીં. ને કમૂરતા ઉતરી ગયા હતા ને આજે કમલેશભાઈ ને એમના મોટા કાકા ને એમના દીકરા એમ સાત માણસ લગ્ન જોવડાવવા માટે સરથાણા જવા નીકળ્યા. વંશને તો આ વાતની પણ ખબર નહોતી. એ સવારે મોડો જાગ્યો ત્યારે ચા આપતા મંજુલાબેને જણાવ્યું કે આજે તો ખુશીનો દિવસ છે, તારા પપ્પા ને કાકા બધા તારા લગ્ન જોવરાવા સરથાણા ગયા, સાંજે જ ખબર પડી જશે લગ્નની તારીખ. વંશ ભડક્યો, પણ મમ્મી, આ પપ્પા કેમ મારી પાછળ પડી ગયા છે? પહેલાં કહે છે ખાલી છોકરી જોઈ રાખીએ, પછી કહે છે કે ખાલી સગાઈ કરી મૂકીએ, લગ્ન વર્ષે બે વર્ષે કરીશું, ને એમનો નિર્ણય એકદમ બદલાયો ને આ ઘડિયા લગ્ન. મને તો કોઈ પૂછતુંય નથી. બેટા, તારા પપ્પા જે પણ કરે છે એ તારા સારા માટે જ કરે છે ને? તું ક્યાં નાનો છે? બે ભાઈઓ મોટા થઈ ગયા, હવે ઘરમાં વહુ લાવી દઈએ તો સારી જ વાત છે ને? અને આ તારા દાદા દાદી પણ કહ્યા કરે કે અમારા બેઠા જ બેય દીકરા પરણી જાય તો અમારા જીવને પણ શાંતિ થાય. વંશ ચા પી ચૂપચાપ ત્યાંથી નીકળી ગયો ને બાઈક લઈ પ્લાન પર પહોંચી ગયો. અહીં રૂખીબાને આત્મારામ મહેમાનોની રાહ જોઈને બેઠા હતા ને પાયલ અને મીનાબેનને રસોઈમાં આ બનાવજો ને સૌથી પહેલાં મીઠાઈની ને પૂજાની થાળીઓ તૈયાર રાખજો ને હા, ઉપર કબાટમાંથી મિતાની અને સુનીતાની જન્મકુંડળી લઈ આવી પૂજાની થાળીમાં મૂકો. રૂખીબાનો હરખ માતો નહોતો. એ જોઈ આત્મારામ બોલ્યા, ધીમા પડો પરિયાની બા, આજે લગ્ન નથી, ખાલી મુહૂર્ત જોવા મહેમાન આવે છે. ઈ તમને નહીં સમજાય, ઘરમાં આનંદનો પ્રસંગ છે, બે દીકરીઓના લગ્ન નક્કી થશે. પરિયા, આપણા ગોર મહારાજને ફોન કરને, કેટલે રહ્યા? એમણે કાલ કીધું તો હતું કે સવારે 10 વાગ્યે હવેલીએ આવી જજો. આ 11 વાગવા આવ્યા, ફોન કરી પૂછતો કેટલે રહ્યા ગોર? પાયલ ઘરમાં પડદા ને સોફાના કવરો બદલી નાખ્યા ને બહાર ઓસરીની બેઠકોમાં નવી ચાદરો પાથરી દીધી. મીનાબેન પૂજાની થાળીઓ તૈયાર કરી ટેબલ પર મૂકીને મીઠાઈના બોક્સ પણ તૈયાર મૂકી દીધા ને રસોઈની તૈયારીઓમાં લાગ્યા. પંદરેક જણની રસોઈ બનાવવાની હતી એટલે ખેતરેથી રમણ રાધાને મદદ કરવા મૂકી ગયો હતો ને એ પણ ટાપા કરવા ત્યાં જ રોકાયો હતો. દોઢેક કલાકના સફર બાદ કમલેશભાઈ સરથાણા આવી પહોંચ્યા. પરેશભાઈએ ને આત્મારામે મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું. બધાએ રામ રામ કર્યા ને પોતપોતાની બેઠક લીધી ને એટલામાં ગોર મહારાજ પણ આવી ગયા. મીનાબેને મહેમાનો માટે પાણી મોકલાવ્યું ને ચાની તપેલી ગેસ પર ચડાવી. પાયલ ઉપર જઈ મિતાને સાડી પહેરાવી નીચે લઈ આવી. મિતાએ રૂખીબાને પૂછ્યું હતું કે બા, ડ્રેસ પહેરું તો નહીં ચાલે? પણ રૂખીબાએ ચોખ્ખી ના પાડી હતી, હવે સાસરેવાળા સામે ડ્રેસ પહેરીને ના જવાય, સાડી જ પહેરવી પડે ને? મિતાને સાડી પહેરવી જ પડી.
જીન્સ ટી-શર્ટ પહેરી શહેરમાં કોલેજમાં કરેલા જલસા યાદ આવી ગયા ને મનમાં મન રડી ઉઠ્યું. હાથે કરેલા હૈયે વાગ્યા. બિચારી મિતા ના સહેવાય કે ના રહેવાય, કોને કહે પોતાની કથની. ચા તૈયાર થઈ એટલે મિતા બધા મહેમાનોને ચા આપી આવીને બધાને પગે લાગી. લગ્ન તો સુનીતાના પણ થવાના હતા પણ આ બધા રિવાજો ખાલી મિતાને જ નિભાવવાનું કહેવાતું. સુનીતા તો હજી નાની છે એમ કહી એને કોઈ કશું જ ના કહેતું. ચા નાસ્તો પત્યા પછી ગોર મહારાજ નીચે ગાદી નાખી બેઠા ને આગળ બાજોઠ મૂક્યો. મીનાબેન પૂજાની થાળી બંને અને બેય દીકરીઓની જન્મકુંડળીઓ બાજોઠ પર મૂકી ગયા. ગોર મહારાજે વારાફરતી વંશ અને મિતા, સુનીતા, ઓમની કુંડળીઓ જોઈને પછી એક કોરા કાગળ પર કંઈક યંત્ર દોર્યા ને આંગળીઓના વેઢા કંઈક ગણતરીઓ કરવા માંડી ને પછી ખુશ થતાં બોલ્યા, જજમાન, બેય દીકરીઓને ને જમાઈની કુંડળીઓ સરસ રીતે મળે છે. લગ્નજીવન સુખમય જશે ને હા, લગ્નના બે મુહૂર્ત સારા છે. આ મહિનામાં એક છે આ 15 તારીખ ને બીજી છે 25 તારીખ. આ બેય તારીખો લગ્ન માટે શુભ છે. બોલો, તમને કઈ માફક આવે છે તો એ પ્રમાણે લગ્ન લખું. રૂખીબાને આત્મારામ બોલ્યા, આ 15 તારીખ જ રાખો, સારું રહેશે. વેવાઈ, તમને 15 તારીખ કંઈ વાંધો તો નથી ને? કમલેશભાઈ બોલ્યા, ના ના, કોઈ વાંધો નથી. ગોર મહારાજ કહે ને તમે વડીલો કહો એ જ બરાબર. લખો લખો ગોર મહારાજ, 15 તારીખના લગ્ન લખો. ને ગોર મહારાજે કાગળ પર લાલ પેનથી લગ્ન લખ્યા ને થાળીમાં સાથીઓ દોરી કંકુ ચોખાથી પૂજા કરી લગ્ન લખી એમાં મૂક્યું. ગોર મહારાજ બોલ્યા, દીકરીની મમ્મી આવો ને આ લગ્નને કંકુ ચોખાથી વધાવો. મીનાબેને પાયલને જવાનું કહ્યું ને પોતે મીઠાઈની થાળી લઈ આવ્યા. પાયલે લગ્ન વધાવ્યા ને થાળી લઈ અંદર મંદિરમાં મૂકી. પરેશભાઈ ને કમલેશભાઈએ એકબીજાને મીઠાઈ ખવડાવીને વધામણાં આપ્યા. બધા મહેમાનોને પણ પોતાના હાથે મોં મીઠું કરાવ્યું. રૂખીબાને આત્મારામ તો ખુશ થઈ ગયા. હાશ, એક માંડવે બેય દીકરીઓના લગ્ન પતી જશે, શાંતિ. મિતા લગ્નની તારીખ સાંભળીને સીધી ઉપર એના રૂમમાં ગઈ ને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. સુનીતા તો મનોમન ખુશ થતી હતી. એને તો પહેલી વાર વંશ સાથે ઓમ આવ્યો ત્યારથી જ ઓમ બહુ ગમી ગયો હતો. એટલે એ તો લગ્નની વાતથી ખુશ હતી. બસ મિતા જ નાખુશ હતી પણ શું કરે, એના હાથમાં કંઈ જ નહોતું. એ પોતાની કિસ્મતને મનોમન કોસતી હતી. મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 38. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.